નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સરકાર દ્વારા કોઈ વધારાનો પરિપત્ર જાહેર કરાયો નથી, તેમ છતાં વડોદરામાં પે એન્ડ યુઝમાં પાંચ રૂપિયાની જગ્યાએ દસ રૂપિયા લેવામાં આવતા મજૂરો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. વડોદરાના હરિનગર બ્રિજ નીચે આવેલા પે એન્ડ યુઝમાં પાંચ રૂપિયાની જગ્યાએ દસ રૂપિયા લેવાતા હરિનગર બ્રિજ નીચે કામ ધંધા માટે ઉભા રહેતા મજૂરો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. આટલી મોંઘવારીમાં મજૂરોને પે એન્ડ યુઝમાં દસ રૂપિયા કઈ રીતે પોસાય? સાથે સરકાર દ્વારા કોઈ વધારાનો પરિપત્ર જાહેર કરાયો નથી, તો કોણ આવા વધારાના રૂપિયા ગરીબો પાસેથી ખાઈ જાય છે તે પણ એક સવાલ છે. પે એન્ડ યુઝનો એક કર્મચારી દારૂ પીધેલી હાલતમાં હતો, જેથી જાગૃત નાગરિકે પોલીસ બોલાવતા પોલીસ દ્વારા તેને પકડી પાડી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ તેની વિરુદ્ધમાં આગળની તપાસ હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આજે મજૂરો કહી રહ્યા છે કે જે પાંચ રૂપિયાની જગ્યાએ તમે દસ રૂપિયા કર્યા છે, કયા કારણે દસ રૂપિયા કરવામાં આવ્યા?
भैया, ऑफिस में दो हज़ार भाड़ा है, तो इसलिए मैं सबसे नहीं लेता हूँ। जो दस रुपये दे देता है, उससे ले लेता हूँ दस रुपये।
क्या सरकार की तरफ से कोई परिपत्र ऐसा आया है कि पाँच की जगह पर दस रुपया हुआ है?
नहीं भैया, ऐसा कुछ।
तो फिर तुम किस तरह दस रुपया ले रहे हो?
वो उस लड़के के दस रुपये बाकी था, पिछला वाला, वो मांगा था मैं दस रुपये।
ओके, और ये जो दूसरे लोग हैं वो भी बोल रहे हैं कि दस रुपया ले रहे हैं, उसका क्या है? बहुत पब्लिक है जो कह रही है कि आप पाँच की जगह पर दस रुपया ले रहे हैं, मतलब तुम दस रुपया ले रहे हो, किसको दे रहे हैं एक्स्ट्रा?
भैया, यार मेरी गलती हो गई, सॉरी, माफ़ कर दो, कोई बात नहीं।
आपका जो अधिकारी है यहाँ पर, जो आपका इंचार्ज है, कौन है, उसका नाम क्या है?
राजू भाई नाम।
वो राजू भाई यहाँ पर आते हैं, कब आते हैं?
वो आते हैं, पैसा लेने आते हैं सुबह।
राजू भाई ने बोला है कि दस रुपया लेना है?
नहीं बोले हैं, पर दो हज़ार भाड़ा है ना, तो भाड़ा नहीं पूरता है दो हज़ार।
आपको राजू भाई ने बोला है कि दो हज़ार भाड़ा है तो आपको पोसाएगा नहीं, दस रुपया लेना है?
नहीं बोला है भाई।
तो आप क्यों ले रहे हो? क्या नाम है आपका?
राकेश कुमार।
તમારા સાથે શું બનાવ બન્યો છે?
દસ દસ રૂપિયા લઈ આવશે બાથરૂમ વાળો.
આ કયો વિસ્તાર છે અને અહીંયા કઈ રે
બરાબર. હરિનગર હરિનગર વિસ્તાર છે અને આ હરિનગર આ પ- શૌચાલય છે. દસ રૂપિયા લઈ જજો.
અહીંયા કેટલા રૂપિયા ચાલતા હતા?
પાંચ રૂપિયા ચાલે છે, પાંચ રૂપિયા. અને પાંચ રૂપિયા અમે હપ્તી આલીએ છે.
તો આ જે ભાઈ છે તે દસ રૂપિયા શાના લે છે, કંઈ કીધું તો?
દસ રૂપિયા ઈયો મને નહીં ખબર સાહેબ, પણ ઈયો દસ રૂપિયા લે છે અમારી પાસે ખાલી ટોયલેટના.
ઓકે,
હવે ટોયલેટના પાંચ રૂપિયા ચાલે છે. અને
તમે અહીંયા કેટલા વર્ષોથી અહીંયા તમે આવો છો?
હું પાંચ વર્ષથી આવું છું સાહેબ.
તે ભાવ ત્યારે વધારે હતો?
ભાવ અને આ જ ચાલે છે અહીંયા આગળ. આ ફરી જે બદલાવો ને આ અને આ દસ રૂપિયા ચાલે છે સાહેબ. આ
આ પે એન્ડ યુઝ સરકારી છે કે પછી પ્રાઇવેટ છે?
સરકારી છે, પણ સરકારી છે તોય આ યો એ કરે છે.
આ તમારા માણસો તો તમે અહીંયા જ રહો છો?
ના, હું અહીં નહીં.
તો
હું તો હમણાં ફોન કર્યો કરાયો.
ના ના ના, બે કલાક થી કોઈની નજરની સામે આવ્યો જ નહીં તું.
અત્યારે ફોન આવ્યો તો
અરે અત્યારે નહીં તો ફોન પછી કોઈ વ્યક્તિ નહીં અંદર ગયું, કોઈ અંદર ગયું નથી.
એને એને બોલવા દો, એને બોલવા દો, એને પૂછો, એને સવાલ તો પૂછો.
ફોન કર્યા પછી કોઈ વ્યક્તિ અંદર નહીં ગયું. તું જાય, એ બે કલાકથી અંદર છે.
બે મિનિટ,
ભાઈ એક જ
અરે પૂછવા તો દો.
હવે આ આ લોકોને તમે કેટલા પૈસા લેવાનું નક્કી કર્યું છે?
પોલીસ બી આવે છે.
પબ્લિક પાસે કેટલા પૈસા?
આ પબ્લિક પાસે પાંચ રૂપિયા ટોયલેટ જવાના, ઇંગ્લિશમાં જાય તો દસ.
હા,
ઇંગ્લિશ ટપમાં જાય ને ઇંગ્લિશમાં તો દસ રૂપિયા, બાકી સાદામાં જાય તો પાંચ.
સાદા ટબના પાંચ રૂપિયા, ઇંગ્લિશ ટબના દસ રૂપિયા.
પાંચ ઇંગ્લિશમાં જાય દસ.
અચ્છા, મહિલાના કેટલા લેવાના? મહિલા પેશાબ કરવા જાય તો પૈસાના મહિલાના પાંચ રૂપિયા લે છે આ લોકો.
પેશાબનો કોઈ પૈસા નહીં, કોઈ પાસે નહીં
પાંચ દસ રૂપિયા મહિલાઓ પાસેથી બી લે છે.
નહીં લે. લે તો હા, તો નંબર કમ્પ્લેન કરો તમે કે ભાઈ પૈસા ભાઈ એવું નહીં કહેતો, અમને ખબર નહીં.
લે છે તારા માણસો. કમ્પ્લેન શું કરવાની? તમે તમારા માણસ.
અમે કે સવારે આવીને યાદ કરીને આજે તમે કીધું તો ખબર પડે ને અમને કે ભાઈ પૈસા લે છે.
અચ્છા, તમારી પાસે એવો કોઈ પરિપત્ર છે પાંચ રૂપિયા કે દસ રૂપિયા લેવાનું એવું?
એ તો હવે સંસ્થાની ઉપરથી ઓફિસે જઈને એ બોર્ડ મારેલો છે સંસ્થાના ઉપર જ્યાં
તો સંસ્થાનો બોર્ડ મારો ને તમે જે સંસ્થા. ના ના, અહીંયા પૈસા કેવી રીતે ચૂકવવાના?
એને પૈસાનું બોર્ડ મારો, પૈસાનું પાંચ રૂપિયા સંડાસ એવું
કારણ કે સરકાર એવું કહે છે, સરકાર એવું કહે છે કે માત્ર ને માત્ર બે થી ત્રણ રૂપિયા અમારી પાસેનો પરિપત્ર છે.
વોર્ડ નંબર તમારે જે બી કમ્પ્લેન નગરપાલિકાથી લખાઈ લઉં પત્ર એ એ લખાવવું પડે.
અમારી પાસે આ નગરપાલિકાનો પરિપત્ર છે, તો તમે પાંચ કઈ રીતે લો છો?
એક મિનિટ, વિકલાંગ ટબ તો અંદર છે નહીં, અને જેમાં વિકલાંગ ટબ છે ત્યાં લોક મારેલું છે, તો વિકલાંગના દસ રૂપિયા થયા એવું થયું ને? તો વિકલાંગ માટે છે ટબ કે સીધા જે
ઊંચું સારા માણસ
એ તો ફ્રી છે.
નોર્મલ માણસ છે આપણી જેવા હાલવા ચાલવા વાળા માટે, એના માટે એ જે ઇંગ્લિશ ટબ જે કહે છે બેસવાનું એ નથી.
વિકલાંગ માટે બધી સુવિધા ફ્રી.
જે સાદા ટપના એ પાંચ રૂપિયાની જગ્યાએ દસ રૂપિયા લે છે. અને ઇંગ્લિશ ટપનો તો જે જીવતા જાગતા આ માણસ છે સાજા નરવા, એને ઇંગ્લિશ ટપની જરૂર છે નહીં, તો પછી આ ઇંગ્લિશ ટપનું નામ કેમ લે છે?
નહીં. અને
ઇંગ્લિશમાં સાદા ઇંગ્લિશ વિકલાંગ વિકલાંગ નહીં જતો, સાદા
કોણ જાય છે? વિકલાંગ જ જાય ને.
વિકલા વિકલાંગને તો સુવિધા ફી ફ્રી હોય છે,
જાય કે વિકલાંગ માટે કોઈ
ના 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 ના, ઇંગ્લિશ ટબ છે જ નહીં,
તો પછી દસ રૂપિયા તમે
વિકલાંગમાં જાય કે
ઇંગ્લિશ
કઈ રીતે લો છો?
વિકલાંગ ભાઈ કોઈ જાત નહીં લે, પણ કહેવાનો મતલબ જે સાદા માણસ ઇંગ્લિશમાં જવું એવું કરીને જાય છે.
ટબ છે જ નહીં અહીંયા. ના, હમણાં તમારી નજરામાં જૂઠું બોલે છે આ વ્યક્તિ.
દર્શક મિત્રો, જોઈએ આપણે જલ્દીથી ગાડી.
અમારે.
ઇંગ્લિશમાં હું હોય?